અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના જાંબુથળ ગામની વિકાસની વાતો, કેવો વિકાસ, શું વિકાસ થયો છે.
તમારું નામ શું?
સોટાભાઈ ધરમસિંહભાઈ.
આ કયું ગામ છે?
ગામ જાંબુથળ.
શું એનો વિકાસ, કેવો વિકાસ થયો?
જો સાહેબ, પ્રથમ પહેલાં ગટર લાઈન જ નથી, પછી નાવા ધોવાનો કોઈ આરો નથી, પેનનું પાણી ભરવાનું બહુ તકલીફ છે. પછી ગામમાં કોઈ ધારાસભ્ય આવતા નહીં, કોઈ તલાટી આવતા નહીં, ગામની પરિસ્થિતિ હાવ નબળી છે. પછી કોઈ ઘર મંજૂર કર્યા હોય એને કોઈ ગ્રાન્ટ આપતા નથી.
આ ગામમાં કેટલી વસ્તી ધરાવતું ગામ છે?
1700-1800 માણસની વસ્તી છે.
તો તમે ગામનો કોઈ વિકાસ, કોઈ અધિકારી કોઈ આવતા નથી?
આવતા જ નહીં સાહેબ.
તો એના માટે ક્યાં રજૂઆત કરી તમે?
ક્યાં ભાડા વગર ક્યાં જઈ રજૂઆત કરવાની?
સરપંચ સાહેબને રજૂઆત કરી શકો ને?
હા, એમને કહીએ કે પણ એ ગામમાં આવતા નહીં, શું કરવાનું?
સરપંચ ક્યાંના છે?
જાંબુ આ જુડા ગામના ભરવાડ. નથી પંચાયત સાહેબ અમારા ગામમાં.
તો તમે હવાની જે 2022ની ચૂંટણી આવે છે, શું માગો છો તમે? શું ગામના પ્રશ્નો?
આ તમને કીધું એ સાહેબ, તકલીફ તો આવી છે અમારે.
તો પીવાના પાણીની આરોગ્યમાં કેવું છે?
એ સાહેબ 5 દાડે 100 દાડે પાણી ભેગા થઈ છે, બોર બળી જાય, પણ 500 દાડે ચાલુ થાય છે.
પાણીની સમસ્યા જોવા મળે.
હા, કોઈ નાવા ધોવાનો આરો સાહેબ નહીં, કોઈ ગટર લાઈન નહીં.
ગામ જાંબુથળ પહેલાં પંચાયત, અમારા પંચાયતે જુદી ન પાડતા. અમારા પંચાયતની બહુ જરૂરી છે પંચાયત જુદી પાડવાનું.
તો તમારે શું તકલીફ પડે પંચાયત જુદી નથી?
પંચાયત અમારે જુડા પાડી આલતા જ નહીં ને.
તો તમારે
અમારે રાડ કોણ સાંભળે? અમારે ગમે કામ હોય તો અમારે જુડે જવું પડે. સરપંચનું કામ, ક્યારનું કામ હોય તો જુડે જવું પડે. કયા રસ્તા સારા કરવાના હોય તો જુડે જવું પડે. તો રાડ સાંભળવા તમારું કોઈ તૈયાર નથી. આ કનુભાઈને લાયા, પછી શ્રીનગરવાળાને લાયા ઓટમાં, બધા કામ હોય ત્યાં આવે બધાય, પણ ના કામ હોય ત્યાં કોઈ આ જાંબુથળનું રાડ સાંભળવા તૈયાર નથી.
પેટાપુર ગામ છે.
પેટાપુરું ગામ છે અમારું.
તો આ રોડ રસ્તામાં કેવા રોડ રસ્તા?
રોડ રસ્તા તો આ તમે જોવો છો ને, આ માન માન ઝાપો હારો કરી આવેલો છે. ચામેટ વાપર્યું ના વાપર્યું, માણ તો મંગાળા ઉખડી ગયા.
આરોગ્ય કેન્દ્ર છે તમારા ગામમાં? દવાખાનું કંઈ?
ના.
તો ક્યાં જાઓ છો તમે?
અમે હા શહેરમાં જઈએ.
લાડુબેન, ભૂપતભાઈ, અને અમારા છે ને બધી સુવિધા જોઈ. બૈરા લોકોને આપણે નાવા ધોવા જોઈ તો વાટો તો થોડોક જોઈ ને, આપણે વાટ જોઈ. આદમી હોય તો આપણે થોડીક મર્યાદા રાખવી પડે. પછી આ ઘર જો અમારા આમ પોતે જાતે અમારા જ માટીના ઘર જોઈએ આપણે પોતાનો સવાર તો નથી હાચવતા, આખા ગામના જોઈ બરાબર. સરકારી લાભ કોઈ વસ્તુ નથી. પછી જો અમારા કાર્ડે મારા બધા બંધ છે, એ બધું જોઈ રેશન કાર્ડ. પછી અમારે છોડ્યું, મારે છોકરીઓ 4 છે બરાબર, 5. હા, ગામની તો બીજી હોય ને મારો હોય એવી ને એવી, તો અમારે ભણવા બહાર મેલાય નહીં અત્યારે જમાના પ્રમાણે. તો અમારે એમ કે હાઈસ્કૂલની શાળા અમારે કે 10 લગી કરી આલે તો એ સારું એમ. છોકરીઓ અત્યારે અમારે બહાર ભણવા મેલાય નહીં.
35 કાર્ડ.
બરાબર. અને કાળે ઘણા બધા ગરીબ લોકો છે, મેં હા અમારા ગામની પરિસ્થિતિ મોળી છે, બરાબર. એટલે અમારે એમ કે કાળે ડીપેલ તો કરી આલવા પડે, કાર્ડ બંધ જ છે બધા, બરાબર.
કોઈ અધિકારી, ધારાસભ્ય કોઈ તમારે રજૂ આવે છે ખરા?
એ જુડામ છે, અમારા ગામમાં કઈ છે નહીં, બરાબર. અમે પટેલ અને એ ભરવાડ, એટલે અમારું કંઈ કામ બહુ થતું.
સાહેબ ખરા, પણ કોઈ તાલુકામાંથી કોઈ આ ગામની મુલાકાત લેશે કે વિકાસ શું છે? કોઈ
કોઈ આવતા જ નહીં. અને આવે ખરા કોક, પણ એવા પાસે અમે ઓળખતા ના હોય સાહેબ. વોટ લેવા આવે ખાલી.
લેવાનું હોય તો સાહેબ આવે.
કોઈ ધારાસભ્ય છે અત્યારે હાલમાં?
ધારાસભ્ય કનુ ભાઈ ગોકળપરાના.
રજૂઆત કરી?
હા, કહી દો.
રજૂઆત કરેલી.
તો આ ગામની મુલાકાત લીધી?
આમ કોક સમય આવતા હશે, પણ એ તો ક્યાં જતા હોય ક્યાં આવતા હોય અમે કોઈ ભાળતા નથી.
મારું નામ રસિકભાઈ, ગામ જાંબુથળ. અમારી ગામની પંચાયત પહેલાં કહેવા મુજબ કે જુડા ગામમાં છે. જુડા ગામમાં આના થોડો સમય પહેલાં પણ અધિકારીઓ આવ્યા હતા. અહીં આવીને ધારાસભ્યો ઊભા વાત કરી પ્રશ્નની કે ભાઈ અમારા પંચાયત જુદી જોઈએ છીએ. આ 5 વર્ષ પહેલાં પણ કહેલું હતું કે પંચાયત જુદી કરી આલો, કે નાના મોટા કામ હોય તો આપણા સ્પેશિયલ 100 રૂપિયાનો તો પેટ્રોલનો ભાવ રૂપિયા 100 ઉપર પહોંચી ગયો. પેટ્રોલ બાળીને 100 રૂપિયા કોઈ સરપંચના સિક્કા કરાવવા હોય, કોઈ ચૂંટણીના સિક્કા કરાવવા હોય તો 100 રૂપિયા સાથે અહીંયા જવાનું. આ ઘણા સમયથી કહેવા મુજબ પણ હજુ પંચાયત અમારી જુદી પડી શકી નથી.
ઘર મંજૂર
ઘર મંજૂરીની ઘણા ઘર મંજૂર તો થયા, પણ જોઈએ એટલા લાભ નથી મળ્યા.
ગ્રાન્ટ આપી જ નહીં.
ગ્રાન્ટ મળે ના મળે, ગામમાં સંડાસની સુવિધા આવી હતી, થોડાક સંડાસ થયા, થોડા ના થયા. કોઈ અમારે વટલી શેરી રે આ પાછળ સાઈડ કોઈ હજુ જોઈએ એવી આરસીસી નહીં. આ ઝાંપાની આરસીસી થઈ, પણ જોઈએ એટલું સેમેન્ટ નથી આવી. જો ત્રણ ટ્રોલી આવી રેતી તો સિમેન્ટ આવી થોડી, એ સિમેન્ટ બીજી ક્યાં ગઈ? આ બધી ગ્રાન્ટ મંજૂરી જોઈએ એવો લાભ નથી મળી રહ્યો.
ગામ જાંબુથળ.
બાબુભાઈ, આ ગામની પરિસ્થિતિ શું જોવા મળી રહી છે? આપણે શું
એટલે ગામની પરિસ્થિતિ સાહેબ, જે વોટનો મત લેવા હોય છે ને તાલજી આવે છે, પછી આ ગામ ઉપર કોઈ આવતું જ નથી. જો ગટર લાઈન નહીં, પછી શેરીમાં છે બ્લોક નહીં. હજુ મારા આંગણે ઢેસણામાં ગારો અત્યારે હાલ દેખાડું, બરોબર. આ શેરીની જ વાત કરું, શેરી છે મારા જવાબમાં કશું જ નહીં, સાધન ઝાપે મેલી છે.
ગામનું શૈક્ષણિક
પછી જો મહાન ભૂમિનો રસ્તો તમારે નથી, બરોબર. ગટર લાઈન ગામમાં છે નહીં, અમારે પાણી ક્યાં કાઢવું? બોર બંધ પન્ના પન્ના દાડા દાડા બોરે બંધ રહે, લાઇટ હોય ત્યાં હપો કરે ત્યાં પાણી પીવા પામી ને કે એવું કંઈ નહીં. એટલે આ ગામનો કોઈ ગામમાં વિકાસ જ નથી અમારો.
બાબુભાઈ, વસ્તી કેટલી ગામની હશે અહીં?
કેટલો અંદાજ હશે આપણે? બસ એટલા હશે.
1700 1800 વસ્તી ધરાવતું ગામ.
હા, મૌખિક પંચાયતની જરૂર છે, ખાસ પંચાયતની. અમારા જોડામાં આવે એમને ગોમ કરી લેવાનું, અમને બધા હાલે સાણ્યાને કશું હાલે નહીં.
Guru mobile and electronics. હવે ગુરુ મોબાઈલ લાવ્યું છે તમારા માટે AC, TV, fridge, washing machine હપ્તેથી. Original અને લેટેસ્ટ મોબાઈલ એસેસરીઝ મળશે. જૂના મોબાઈલ પર લોન પર કરી આપવામાં આવશે.
આપના માટે ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ લાવ્યું છે ખાસ ઓફર્સ. શોપ નંબર 12, જ્યુબિલી સર્કલ રોડ, લોહાણા ભવન સામે, ઓરિએન્ટ કોલોની, ભુજ, કચ્છ.